આજે આપણે બનાવશું દાબેલી સમોસામાં વપરાતી તીખી ચટણી અને સાથે લસણ મરચાંની કોઈપણ શાકમાં વપરાતી વઘારેલી ચટણી. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો દાબેલી સમોસામાં વપરાતી તીખી ચટણી બનાવવા માટે પહેલાં તો આપણે આવી રીતે સૂકા લાલ મરચાં લઈ લેવાના છે અને આવી રીતે દાંટલી હટાવી અને આવી રીતે બે ભાગ કરીને કે પછી વચ્ચેથી કાપા પાડી અને આપણે આના બી કાઢી લેવાના છે. અને તમે આવી રીતે કોઈ પણ રીતે આના બિયા કાઢી શકો છો. તો હવે હું બધામાંથી બિયા કાઢી લઉં છું. બિયા કાઢી લીધા પછી હવે આપણે આ મરચાંને પલાળવાના છે અને તેના માટે હું આને એક વાસણમાં લઈ લઉં છું અને પછી આપણે આને થોડુંક ગરમ પાણી ઉમેરી અને અડધો કલાક માટે પલાળી દઈશ. અને જો તમારી પાસે સમય ન હોય અને તમારે આને તરત જ બનાવવી હોય તો તમે આને પાંચથી સાત મિનિટ માટે આવી રીતે ગેસ પર ઉકાળી અને પછી પણ બનાવી શકો છો. હવે આપણે આ મરચાંને સાઈડમાં રાખી દઈએ અને લસણ મરચાંની ચટણી બનાવીએ. તેના માટે મેં આવી રીતે લસણ લઈ લીધું છે અને થોડુંક મીઠું ઉમેરી અને એકદમ સરસ પીસી લેવાનું છે. અને આવી રીતે મીઠું ઉમેરી અને વાટવાથી તરત વટાઈ પણ જાય છે અને તમે આને ઉપરથી ઉમેરો તો પણ કાંઈ વાંધો નથી આવતો. હવે આપણે આમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. અને ઘણી વખત શું થતું હોય છે કે આપણે આવી રીતે આખા અઠવાડિયા માટે ચટણી બનાવી અને રાખી દીધી હોય છે અને બે ત્રણ દિવસ પછી સાવ સુકાઈ અને એકદમ બની જાય છે. તો તેના માટે આપણે ચટણી વાટતી વખતે જ તેમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને પછી આપણે ચટણીને વાટીશું, એટલે આપણી ચટણી આખા અઠવાડિયા સુધી સુકાશે પણ નહીં અને એકદમ સરસ પોચી રહેશે અને ખરાબ પણ નહીં થાય. તો હું આ ચટણી આવી રીતે વાટી લઉં છું. પછી આપણે આને આખા અઠવાડિયા માટે કેવી રીતે સ્ટોર કરવી તે પણ હું તમને જણાવીશ. તો ચટણી સરસ પીસાઈ ગઈ છે અને હું એક વાસણમાં કાઢી લઈશ. તો હવે મેં આવી રીતે એક નાની તપેલી લઈ લીધી છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો. અને હવે આમાં હું સિંગ તેલ ઉમેરીશ. જો તમારી પાસે સિંગ તેલ હોય તો તે જ ઉમેરવું. આ સિંગ તેલથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે મીઠું ઉમેરી દીધું હતું એટલે થોડીક હિંગ ઉમેરશું અને આપણે જ્યાં વાટી અને તૈયાર કરેલી ચટણી હતી તે આપણે ઉમેરી દેશું. અને આ ચટણીને આપણે અત્યારે આમાં જ પલાળી દેવાની છે અને સરસ આના ગાંઠા બધા ભાંગી લેવાના છે. હવે આપણે આ ચટણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખીશું. અને આ ચટણીને તમે કોઈ પણ શાકમાં કે પછી રોટલા રોટલી સાથે સાઈડમાં પણ પીરસી શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને આ ચટણી આપણી ફૂલી અને સાઈઝમાં ડબલ ન થઈ જાય ત્યાં સુધી આપણે આને ગેસ ઉપર પકાવશું. આ ચટણીને આપણે વધુ વાર નથી પકાવવાની, નહીંતર બળી જશે અને તમને નહીં ભાવે. એટલે આપણે થોડીક જ વાર આને પકાવશું. આ તરત જ એકદમ બની અને તૈયાર થઈ જાય છે.
અને આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તે જ્યારે તમારે જમવું હોય ત્યારે તમે કાઢી શકો કે અથવા તમારે જ્યારે શાક બનાવવું હોય ત્યારે તમે આને જ ઉમેરી શકો છો. એકદમ સરસ શાક પણ ટેસ્ટી બને છે. તો આપણી ચટણી એકદમ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને એક બીજા વાસણમાં કાઢી લઈએ અને પછી જ્યારે આ ઠંડી થઈ જાય ત્યારે તમે આને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં રાખી શકો છો. આમ પણ તમને બધાને ખ્યાલ જ હશે કે ગરમ વસ્તુ ફ્રીજમાં ન રખાય. તો હવે આપણા મરચાં પણ પલળી ગયા છે, તો આપણે આ ચટણી પણ બનાવી લઈએ. હવે હું આ મરચાંને પાણીમાંથી કાઢી લઉં છું અને આપણે કોઈ પણ એક મિક્સર જાર લઈ અને તેમાં ઉમેરી દેવાના છે. અને જે આ બચી ગયેલું પાણી છે તે આપણે નહીં ઉમેરીએ, તેનાથી આપણી ચટણી એકદમ તીખી થઈ જાય છે. તો આપણે બીજું પાણી ઉમેરશું અને હવે આપણે આમાં આઠ દસ કળી લસણની ઉમેરી દેશું અને એક ટીસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી ઉમેરી અને એકદમ સરસ પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે મરચાં પલાળેલા હતા એટલે કેટલું એકદમ સરસ પીસાઈ અને તૈયાર થઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે આને સર્વ કરીએ અને આ ચટણીને તમે ભેળ, દાબેલી, સમોસા કોઈ પણમાં સર્વ કરી શકો છો. આ તીખી ચટણી તરીકે વપરાય છે અને આ ચટણીને પણ તમે એરટાઇટ બોટલમાં ભરી અને અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એ જ્યારે તમારે જરૂર પડે ત્યારે જેટલી જોઈએ તેટલી આપણે એક બીજા વાસણમાં કાઢી અને થોડુંક પાણી ઉમેરી અને જોઈએ તેટલી ઠીક કરી લેવાની. અને તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. મળીએ આવી જ નવી રેસીપી સાથે.